માર્કેટમાં સક્સેસ જોઈએ છે તો ધીરજ રાખતા શીખો. આજે તમે કોઈ બી સ્ટોકની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો એ સ્ટોક તમને ક્યારેય પણ રાતોરાત રિટર્ન નહીં આપી દે. એમને ગ્રીનમાં આવતા અમુક ટાઈમ લાગશે, તો એની માટે તમારે ધીરજ રાખવી જરૂરી છે. આજે તમે કોઈ બી ટ્રેડ તમે કરો છો તો એમની પાછળ તમારી પાસે ક્યારે બાય કરવું, ક્યારે સેલ કરવું, કયા ચાર્ટ પર જોઈને બાય કરવું, એ બધી જ વસ્તુનું નોલેજ હશે, પણ તમારી પાસે એક ધીરજનો અભાવ હશે. જો આ વસ્તુ તમારી પાસે નહીં હોય તો તમે ક્યારે પણ પ્રોફિટેબલ ટ્રેડર નથી બનવાના. તો સૌથી પહેલાં તમે એક માઇન્ડસેટ બનાવો કે ભાઈ, મારે આ સ્ટોક એક મહિના માટે યા એક વર્ષ માટે હોલ્ડ કરવાનો છે, એટલો ટાઈમ જો હોલ્ડ રાખશો તો જ મને નફો મળશે. તો એની પાછળ જો તમારે માઇન્ડસેટથી, સારા માઇન્ડસેટથી જેટલું તમે કામ કરશો એટલા તમે પ્રોફિટેબલ બનશો. એટલે માર્કેટમાં નાઇન્ટી પર્સન્ટ પેશન અને ટેન પર્સન્ટ નોલેજ હશે તો તમે સક્સેસ થઈ શકશો. તો શું તમારે પણ માર્કેટમાં સક્સેસ થવું છે? તો હમણાં જ ડીએમ કરો અથવા તો હમણાં જ કોમેન્ટ કરો સક્સેસ, તો હું એક એવું ટૂલ મોકલાવું છું કે જેને તમે યુઝ કરશો તો તમે લોંગ ટર્મ માટે સારા એવા પ્રોફિટેબલ બની શકશો.